નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ઇન્ટરવ્યૂ દ્વારા સીધી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, બે હજાર ચોવીસ માટેની નવી ભરતી છે. મિત્રો મિત્રો અરજી માટે સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ, પોસ્ટ, પગાર ધોરણ અને અરજી કઈ રીતે કરવી તેની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. મિત્રો, તો અરજી કરવા માટે મિત્રો સંપૂર્ણ માહિતી જોઈએ આગળ વિગતવાર વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો હિન્દુજા ફાઇનાન્સમાં બમ્પર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો કોઈપણ અરજી ફી વગર આ ભરતીમાં તમારું સિલેક્શન થઈ શકશે. કોઈપણ પરીક્ષા વગર તમારું ભરતીમાં સિલેક્શન થઈ શકશે. પગાર ધોરણ પણ મિત્રો બે લાખ પંચોતેર હજાર સુધીનું ઇન્સેન્ટિવ પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો, છેલ્લી તારીખ ખૂબ જ નજીક છે, વહેલા તે પહેલાં ફટાફટ અરજી કરો અને અહીં ક્લિક કરવાની. અને મિત્રો, આ ભરતીમાં હિન્દુજા ફાઇનાન્સ ડોટ વેબસાઇટ પર મિત્રો ઓનલાઈન અરજી કરવાની થશે. મિત્રો, નોકરીનું સ્થળ છે મિત્રો અમદાવાદ, હિંમતનગર, કલોલ, મહેસાણા, નિકોલ, પાલનપુર, સાણંદ, આણંદ, નડિયાદ, વડોદરા, અંકલેશ્વર, રાજપીપળા, વાપી, વ્યારા, નવસારી, ભુજ, ગાંધીધામ, જામનગર, મોરબી, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, જુનાગઢ, મહુવા, સુરેન્દ્રનગર આ ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં મિત્રો તમે સંપૂર્ણ જે આટલા કેન્દ્રો પર તમે તમારો અરજી કરી શકો છો. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતીની, સરકારી કોઈ પણ અરજી માટેની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈતી હોય તો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો ગમ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.